સમાજને જરૂર છે એક નવા માર્ગદર્શનની. જી હા, સમાજને જરૂર છે એક નવા માર્ગદર્શનની, એક નવા કન્સલ્ટન્ટની, એક નવા વિચારધારાની. કેમ મારે આવું કહેવું પડે છે? આ વાત જે કરું છું એ ઘણા બધા વિષયના સંદર્ભમાં હોઈ શકે છે, પણ એનું ઘણું બધું જે વાતો છે, ઘણી બધી વાતો જે છે એ એના સંદર્ભમાં એક જ વાત હોઈ શકે છે, જે કે સમાધાન, સોલ્યુશન. એને અટકાવી શકાય છે. તો કે શું અટકાવી શકાય? સમજીએ, એક કિસ્સો આવ્યો આજની તારીખ, આજે હું વાત કરું છું 14 જૂન 2024 ના રોજ. આજના પેપરમાં એક કિસ્સો એવો આવ્યો કે મોટા વરાછામાં રહેતા એક ટ્યુશન ક્લાસીસના છોકરાની સગાઈ થાય છે. ટ્યુશન ક્લાસીસ સંચાલક જે છે, નામ નહીં આપું, બટ એના છોકરાની એન્ગેજમેન્ટ થાય છે અને એ એન્ગેજમેન્ટ તૂટી જતા, એ છોકરી ફોરેનમાં રહેતી હતી અને મૂળ ગુજરાતની, તો એની એન્ગેજમેન્ટ તૂટી જતા એ છોકરાએ suicide કરી લીધું. હવે કેવું છે કે આ વાત આપણને બહુ સામાન્ય લાગે. કેમ સામાન્ય લાગે ખબર છે? આપણે પોતાની નથી ને એટલે. અરે પોતાની શું, આપણે પોતાના સ્વજન જઈએ તો પણ હવે આપણે ભૂલી ગયેલા છે, રડવાનો ભાવ જતો રહ્યો છે, કદાચ એવું લાગે. તો એટલા માટે મને તો એવું લાગે છે કે આપણે ઘણી બધી વસ્તુ ભૂલાઈ ગઈ છે, આપણે શું કરવું, શું ના કરવું જોઈએ. પણ અચૂકથી હું તમને એટલી રિક્વેસ્ટ કરીશ કે આ એક આખો વિડીયો જોવા જેવો છે દરેક મા બાપે, અને દરેક લેવલ પર આ એક વિડીયો એટલો જ ઇમ્પોર્ટન્ટ બનવાનો છે, બાળકોના જીવન સાથે અને ભવિષ્ય સાથે જોડાયેલો છે. એ લોકોની માનસિક સમસ્યા, માનસિક બીમારી સાથે, માનસિક પરિસ્થિતિ સામે, એના મનની પરિસ્થિતિ સામે આ વિડીયો જોડાયેલો છે. તો ખાસ કરીને અંત સુધી આ વિડીયો જોજો, જેથી તમને પણ આઈડિયા આવે. વ્યક્તિ છે ને મૂંઝાય છે, વ્યક્તિ મૂંઝાય છે, ડિપ્રેશનમાં રહે છે, એને ખબર રહેતી નથી. અને છેલ્લે એક એવું પગલું ભરે છે કે જ્યાં તમે તમારો લાડ, પ્રેમ, તમારો જે ઇન્વેસ્ટમેન્ટ હોય ભણવાનો, બધો જ ખર્ચો જે હોય ને એ છેલ્લે ઝીરો થઈ જાય. તો તમને એવું નહીં લાગતું કે આમાં કંઈક નવું એડ કરીએ, જે સમય પ્રમાણે જે જરૂરી છે એ એડ કરવાની જરૂર છે, કન્સલ્ટ કરવાની જરૂર છે, એને કોઈની વાત કરાવવાની જરૂર છે, ક્યાં તો એ કોઈની વાત ખુલ્લા દિલથી કોઈની સાથે કરી શકે એવા માધ્યમની જરૂર છે. હું સમજી શકું છું કે તમારું જે બાળક જે આજના સમયમાં જીવે છે, મોબાઈલના યુગમાં જીવે છે, એકલતામાં જીવન જીવે છે, એને જે કંઈ પણ જે એના જે મોજશોખ પૂરા કરવા છે કે જે તો એને જે માઇન્ડમાં જે એના જે હોર્મોન્સ ઉદ્ભવે છે જે એને ગુડ ફીલ કરવા માટે, એ પણ એને મોબાઈલના માધ્યમથી મળી જાય છે. એટલે આખો દિવસ એકલતા ફીલ કરે છે. તો કોને કહેશે, ક્યાં કહેશે? અરે સાહેબ, suicide રેટ દિવસે ને દિવસે વધતો જાય છે અને એવું suicide કોઈના માથા પર લખેલું હોતું નથી. અને જી હા, એક સમયે બચાવી શકાય છે, પણ એની યોગ્ય સમયે જો યોગ્ય વ્યક્તિ સાથે મુલાકાત થાય ને તો ઘણું બધું ચેન્જીસ લાવી શકે. જી હા, હું કોઈ સાધુ બાવો કે નથી, કોઈ જાદુ મંત્ર કરવાનો નથી, હું એક હિપ્નોથેરાપિસ્ટ છું. હું માઇન્ડને સમજુ છું, લોકોના પ્રોબ્લેમને સમજી શકું છું. તો જી હા, એ પ્રોબ્લેમને જે સમજુ છું ને તો એનું સોલ્યુશન પણ એ લેંગ્વેજમાં એને આપી શકું છું. તમારા બાળકોના પ્રોબ્લેમ સમજુ છું, એ એકલતા ફીલ કરે છે, એ ડિપ્રેશન ફીલ કરે છે, ક્યાં કહેશે, કોને કહેશે, અરે કંઈક એને પ્રોબ્લેમ છે, કોઈક એને જાતીય સમસ્યા, જેને આપણે સેક્સ વર્ડ નામ આપણે આપીએ છીએ આપણા જનરલ સમાજમાં, જે ગુપ્તતાથી આપણે શબ્દ યુઝ કરીએ છીએ, તો એની પ્રોબ્લેમ પણ હોઈ શકે છે. અરે કોને કહેશે, ક્યાં કહેશે, અરે કોઈક તો માધ્યમ બનાવો, કોઈક તો એને એક ગુડ ફીલ કરાવો એવું બનાવો, કે તો કોઈક એવું કન્સલ્ટિંગ તો બનાવો કે જ્યાં એની વાત બધી જગ્યાએ બધી વાત એને શેર કરી શકે. તે કોઈ મિત્ર નથી રહ્યો એની પાસે. અરે આજકાલની મિત્રતામાં ગેરલાભ ઉઠાવવાવાળા લોકો વધી ગયા છે. તો જી હા, એને યોગ્ય સેન્ટરની જરૂર છે, યોગ્ય કન્સલ્ટેશનની જરૂર છે. દરેક રિલેશનશીપના પ્રોબ્લેમમાં આઈધર એના જો મેરેજ થાય તો પણ એને કન્સલ્ટિંગની જરૂર છે, અને પહેલી વખતે જ્યારે ઝઘડો કે ગુસ્સો થાય છે પતિ પત્ની વચ્ચેના રિલેશનશીપમાં ત્યારે પણ જરૂર છે, એને એન્ગેજમેન્ટ થાય ત્યારે પણ એની જરૂર છે, અથવા તો જ્યારે કોઈ વ્યક્તિ વચ્ચે વાત વણસે છે, સ્થિતિ બગડે છે, ત્યારે ઇમિડિયેટ એના કાઉન્સેલિંગની જરૂર છે, એના સોલ્યુશનની જરૂર છે. અરે ક્યારેક વધુ પડતો ગુસ્સો કરે છે, વધુ પડતું બિહેવિયરમાં ચેન્જ છે ત્યારે પણ જરૂર છે. અરે કોઈ સ્વજનના જવાથી એની માનસિક સ્થિતિ, પરિવારજનોની માનસિક સ્થિતિ ખરાબ થઈ જાય છે, ડિપ્રેશનમાં આવી જાય છે, અરે વધારે પડતો ટ્રોમામાં રહે છે, કોઈ એવો ઊંડો આઘાત લાગે છે, કોઈ એવો ડર લાગી ગયેલો છે, બાળકનું ઓટોમેટિક બિહેવિયર ચેન્જ થાય છે, તો આજે એને કન્સલ્ટ કરાવો. વેઇટ ના કરો, રાહ ના જુઓ, કન્સલ્ટ કરાવવાની જરૂર છે. તમારું બાળક એક ખાસ ફેઝમાંથી એને બહુ ડિપ્રેશન ફીલ કરે છે, આજે સંપર્ક કરાવો. ઘણા બધા કિસ્સા એવા સાંભળ્યા છે. આ ખાલી મોટા વરાછાનો કિસ્સો છે એવું નથી, શિવધારાનો એવા ઘણા બધા. હું તો મારી જાતે હું પોતે પ્રયત્ન કરતો રહીશ કે મારા વિસ્તારમાં જે એવી કોઈ ઘટના બનતી હશે કે જ્યાં હું એ લોકોને મદદ કરી શકું, તો મારો પ્રયત્ન તો રહેશે, પણ સાથે સાથે તમારા પ્રયત્નની પણ એટલી જ જરૂર છે. સમાજના દરેક વ્યક્તિની જવાબદારી છે.